Botad હોમગાર્ડના કમાન્ડિંગ ઓફિસર સરકારી વાહનમાં દારૂની ખેપ મારતા ઝડપાયા. અંબાજી બંદોબસ્તમાંથી પરત ફરતા સમયે આબુથી દારૂ ભર્યો. બોટાદ પહોંચતા જ એ ઝડપી લીધા. અંબાજી ભાદરવી પૂનમના મેળામાં બંદોબસ્ત માટે ગયેલા બોટાદ હોમગાર્ડના કમાન્ડિંગ ઓફિસર અને બે જવાન પરત ફરતા સમયે સરકારી વાહનમાં દારૂ સાથે ઝડપાતા ચકચાર મચી છે. કમાન્ડિંગ ઓફિસર દશરથ ચૌહાણ અને હોમગાર્ડ જવાન દિલીપ સોલંકી અને પ્રશાંત ચૌહાણે સરકારી વાહનમાં આબુથી દારૂ અને બિયરનો જથ્થો ભર્યો હતો. બોટાદ પહોંચતા જ એ પૂર્વ બાતમીના આધારે ત્રણેયને ઝડપી પાડ્યા હતા. મળતી માહિતી મુજબ, બોટાદ જિલ્લામાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ એ એક મોટા ઓપરેશનમાં સરકારી વાહનનો દુરુપયોગ કરી વિદેશી દારૂની હેરાફેરી કરવાના રેકેટનો પર્દાફાશ કર્યો છે. ચોક્કસ બાતમીના આધારે ટીમે વોચ ગોઠવીને હોમગાર્ડ યુનિટના સરકારી ટાટા સુમો વાહનને અટકાવ્યું હતું અને તેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ અને બિયરનો મોટો જથ્થો જપ્ત કર્યો છે. આ ઘટનામાં બોટાદ જિલ્લા હોમગાર્ડ કમાન્ડિંગ ઓફિસર સહિત ત્રણ હોમગાર્ડ જવાનોની ધરપકડ કરવામાં આવી છે, જેમની પાસેથી કુલ રૂપિયા એક લાખ જેટલો મુદ્દામાલ કબજે કરાયો છે. વધુ તપાસ બોટાદ પોલીસ ચલાવી રહી છે. સમગ્ર બનાવને લઈ એ મીડિયાને
અ, બોટાદ જિલ્લામાં ગેરકાયદેસર જે પ્રવૃત્તિઓ થાય છે અને ગેરકાયદેસર પદાર્થોની હેરફેર થાય છે, તેના બોટાદ પોલીસ અધિક્ષક સાહેબશ્રીની સ્ટ્રિક્ટ સૂચના મુજબ આરોપી જે છે બોટાદ જિલ્લા હોમગાર્ડ કમાન્ડિંગ ઓફિસર દશરથભાઈ રામજીભાઈ ચૌહાણ અને તેમની સાથેના અન્ય ઈસમો બોટાદ જિલ્લાની બહારથી ગેરકાયદેસર રીતે આઈએમએફએલ લઈ અને બોટાદ જિલ્લામાં પ્રવેશતા હતા તેવી બોટાદ જિલ્લાની એલસીબીને બાતમી હકીકત મળી હતી. આથી તે અન્વયે આ જે આરોપીઓ છે તેમને તેમના સરકારી વાહન સાથે ઝડપી પાડવામાં આવ્યા છે. બનાવની વિગત જોઈએ તો આબુ ખાતેથી આ જે આઈએમએફએલ છે તે ભરવામાં આવ્યો હતો અને બોટાદ જિલ્લામાં પ્રવેશતા તેમના ઉપર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે રેડ કરી છે, જેમાં કુલ પચીસ આઈએમએફએલની બોટલ, છોતેર નંગ બિયરના ટીન, એમ કુલ એક લાખ આસપાસનો મુદ્દામાલ છે તે તેમાં ઝડપી પાડવામાં આવ્યો છે. અને ભવિષ્યમાં પણ બોટાદ પોલીસ દ્વારા જે ગેરકાયદેસર પદાર્થો છે તેમના વિરુદ્ધમાં આવી કાર્યવાહી છે તે ચાલુ રહેશે.